ફાઇનલી ગાઈસ, karamnath mahadev મંદિરનો રાતનો નજારો. જય શ્રી રામ બધાને, સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આજ છે જન્માષ્ટમી, તો તમને બધાને મારા તરફથી અને મારા પરિવાર તરફથી હેપી જન્માષ્ટમી. તો આજ હું તમને બતાવીશ સુરતની જન્માષ્ટમી લોકો કેવી રીતે ઉજવે છે. ઓલરેડી ઘરે હું એકદમ રેડી થઈ ગયો છું, તો વગર મોડું કરે આજ તમને બતાવી દઉં કે કેવી જન્માષ્ટમી ઉજવે છે. હું પણ આજ પહેલી વાર સુરતમાં છું, કેમ કે ઘણી વાર હોય પણ આઠમ ઉપર અહીંયા ન હોય, તો આજ પૂરી કોશિશ કરીશ તમને અહીંની જન્માષ્ટમી બતાવવા. ઘણી જગ્યાએ બહુ જબરદસ્ત આયોજન છે, તો ફટાફટ મોડું કર્યા વગર નીકળું છું અને તમને બધાને બતાવવું આજે.
What's up? Raja Ranchhod છે. Beautiful papers. મરદો.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. ફાઇનલી ગાઈસ, karamnath mahadev મંદિરનો રાતનો નજારો જોઈ શકો છો. અને પાછળ જન્માષ્ટમીનો ઉત્સવ એ પણ જબરદસ્ત ચાલુ છે અત્યારે. પણ મંદિર બહુ ખૂબસૂરત છે.
કેમ પણ હર હર મહાદેવ કમેન્ટમાં જરૂર લખજો. અને આજ છે જન્માષ્ટમી, તો જય શ્રી કૃષ્ણ લખવાનું પણ ભૂલતા નહીં. બધું કામ કાર્યક્રમ પતી ગયો છે, દર્શન બર્શન થઈ ગયા અને જન્માષ્ટમી ઉત્સવ પણ પતી ગયો. તો હવે બસ ઘરે જવાની તૈયારી છે. અને અમારા મોઢા ધોઈને તમને શું લાગે છે, આમ નાહી ધોઈને આવ્યા એમ? હજી મોઢા ધોયા છે એટલી વાર લાગી છે, બાકી મજા બહુ આવી. તો કમેન્ટમાં હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં, એટલું કામ કરી દેજો.